હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે લીલી ડુંગળીના પરોઠા. તો આપણે બનાવવાની શરૂઆત કરશું તો પહેલાં લોટ બાંધીશું. આ દોઢથી બે કપ રોટલીનો લોટ લીધો છે. આ સ્વાદ અનુસાર મીઠું નાખશું, ધાણા જીરું, લાલ મરચું પાવડર, જીરું, અજમા. આ એક કપ ડુંગળી નાખશું લીલી સુધારેલી. બે ચમચી જેટલું તેલ નાખશું. હવે લોટને બાંધી લેશું આપણે. ડુંગળી પાણી છોડે એટલે થોડું થોડું પાણી નાખવાનું છે. આપણો લોટ સારી રીતના બંધાઈ ગયો છે. આમાં થોડુંક તેલ નાખી અને કૂણવી નાખશું અને સારી રીતે કૂણવી નાખશું. આપણો લોટ સારી રીતના બાંધી લીધો છે. હવે આના પરોઠા વણી લેશું. આ રીતનો ગોળ લુવો કરશું આને આ રીતનો ગોળ લુવો કરી લેશું. આને બંને બાજુ લોટવાળો બનાવશું. આને મરચાં મૂકીશું. હવે આને વણી લેશું. પરાઠો આપણે વણી લીધું છે. હવે આને તળી લેશું. આ લોટી મૂકી છે, ગેસ ચાલુ કરી દીધો છે. તેલ નાખીશું.
હવે આને તળી લઈશું આપણે. સાઈડમાં તેલ નાખશું. આને આપણે બંને બાજુ સારી રીતનું તળી લઈશું. આ બંને બાજુ સારી રીતના તળાઈ ગયું છે, આને હવે કાઢી લઈશું. આ જ રીતના બધા તળ નાખશું. આપણી લીલી ડુંગળીના પરાઠા તૈયાર થઈ ગયા છે, એને એક ડીશમાં સર્વ કરી લઈશું. જો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.